કેમ છે ભાઈ પણ?
મજા આવી ગયો ભાઈ.
હે
તમારે જો જમવા આવવું હોય તો શ્રીજીમાં.
શ્રીજી એક નંબર બનાવે કે આઈટમ?
હો, એક નંબર. તમે ખાલી એકવાર જમી જાઓ એટલે પછી અહીંયા જાઓ. હર વખતે અમે હર વખતે કારીગરોને લઈને અહીંયા જ આવીએ છીએ.
કેમ?
પોગી જાવ શ્રીહરિમાં.
હે આજ હોટલ એમ ને?
હો.
હાલો તો મિત્રો, તો કેમ છો? તો બધા મજામાં જ હશો. તો મિત્રો સ્વાગત છે મારું યુટ્યુબ ચેનલ Mahesh solanki બાર જીરો ચારમાં. તો મિત્રો, તો અત્યારે ભાઈ બિપિનભાઈ શેઠ છે એ આપણે શ્રીજી હોટલની અંદર જમવા માટે લાવ્યા છે, કેમ કે સંડી ફરવાનું બાકી હતું, તો તે નિમિત્તે અત્યારે અહીંયા હોટલમાં આવ્યા છીએ આપણે. તો બધા મિત્રો હોટલની અંદર છે, ચાલો હું તમને ત્યાં જઈને બતાવું. અત્યારે આપણા હોટલની અંદર આવી જશે ને અહીંયા અત્યારે બધા કારીગર આવી જશે. આપણા શેઠ ને એ છે, એની પાસે જઈને પૂછીએ. હા છે બિપિનભાઈ, કેમ લાગ્યું બિપિનભાઈ?
એ દર વર્ષની જેમ ચંડી પીડવાનો ઉત્સવ કારીગરોને હીરાની અંદર જમાડવાનો હોય છે. આ વર્ષે પણ બધા કારીગરોને હોટલમાં ડિનર માટે લાવ્યા છીએ. બધા બહુ મોજમાં છે ને ઓર્ડર અપાઈ રહ્યો છે. જે જેની પસંદગી મુજબ હવ કહેશે ને એ પ્રમાણે વેઇટરો પીરસશે, જમશું ને આનંદ કરીશું.
મિત્રો અત્યારે જો અહીંયા બધા કારીગર છે, સાથે સાથે આ ભાઈ પણ છે. તો મિત્રો તમે અત્યારે જોઈ રહ્યા છો પ્લેટો આવી ગઈ છે, સાથે સાથે મેનુ પણ આવી ગયું છે. તમે જોઈ રહ્યા છો અત્યારે બધું મેનુ આવી ગયું છે. કેમ છે જરા કેમ લાગે કાંતિભાઈ, તમારે મજા આવે કે? હે તુષારભાઈ, આપણે બીજા ભાઈ યુટ્યુબર છે. આ ભાઈ શું નામ છે તમારી ચેનલનું?
બલદાણિયા કશ્યપ.
બલદાણા કશ્યપભાઈ. એના ભાઈ લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરજો એની ચેનલને, સપોર્ટ કરજો બધા મિત્રો. કેમ લાગ્યું તને હોટલમાં આવીને ભાઈ બેન? હે મજા આવી ગઈ? મેનુ આવી ગયું હતું, તો સાથે સાથે આપણે પણ શરૂઆત કરી દઈએ. આ બધા મિત્રો તો મોજ માણી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો અત્યારે બધા ખાઈ ખાઈને ઊભા થઈ ગયા છે. આ એક ભાઈ છે, જો એ કેટલું ખાધું છે. અરે હેમરાજભાઈ, કેમ લાગ્યું તમને?
અરે મજા આવી ગઈ. આટલું તો કોઈ દી નથી ખાધું.
હે
હાલો ને માવાના કાગળ આમાં પીડ્યા. હાલો ને.
એ માવાના કાગળ નથી, ટીશ્યુ પેપર છે.
હે,
ઈશ્યુ નહીં આવે.
હાથ લૂસવાના, ખાઈને હાથ લૂસવાના છે.
આમ તો લાગે માવાના કાગળ છે એમ.
એક કામ કરો ને, બે ત્રણ લેતા જાવ ને માવાને બનાવી
એમ કરો.
એ ખિસ્સામાં નાખ દો.
નાખજો. હા ભાવાભાઈ, એ ભાવાભાઈ તમે બે નહોતા ધરાણા?
આ ભાઈ પાણી પીવાય.
આ બધા ખાઈ ખાઈને ઊભા થઈ ગયા ને તમે બે.
અમે તો ને પછી છેલ્લા બાકી રહી ગયા થોડુંક, બધાનું પીડ્યું હતું, અમારે તો પૂરું કરવું પડે ને.
એવું છે? હા એ તો એ તો હોય જ ને મારો ભાઈ. અત્યારે પૂછીએ કેવેક મજા આવી. કિશોરભાઈ કેમ મજા આવી?
બહુ મજા આવી ગઈ હો ભાઈ.
હે તને?
મને ફૂલ મજા આવી, પણ માવો ખાઈને વધારે આવશે.
તો એને મજા આવી છે. આ પરેશભાઈ પૂછી, કેમ પરેશભાઈ કેવી જમ્યું?
એક નંબર મજા આવી ગઈ.
હે, આ ભાગે છે ઝલાકા તમારે?
હા, મજા આવી ગયો,
હે, કાજુ પનીર ના ફતરા પડી દીધા.
બહુ મજા આવી ગઈ. હે, કેટલું ખાધું?
હેમરાજભાઈ
કા કેટલું ખાધું? બે તાહડા હું તો ખાઈ ગયો. કેટલું ખાધું?
કાજુ પનીર
અમે તો એટલું ખાધું, જે છેલ્લે જે બસ્યું હતું ને એ બધું અમે, હું ને હેમરાજ બધું ખાઈ ગયા, સપાટ કરી અઠવાડે ખવાય.
એક વાળો તે ખવાય તો શીકલાના ભેગનું નો.
તે
આઠ નાન ખાધી અને હોળ રોટલી ખાધી, મજા આવી ગઈ.
હા, હવે ફાટે એટલી વાર, ફાટે એટલી વાર છે બધા થોડીક વાર આગળ.
એટલે જ આ પાડા જેવો છો. શેઠ માવો બનાવતા બનાવતા આવે છે. કેમ મજા આવી કે બિપિનભાઈ?
એલા બહુ મજા આવી. હું માવો નથી ખાતો, મસાલાનું પાન છે, માવા
એવું છે, એવું છે.
ફૂલ મજા આવી ગઈ છે ભાઈ, ફૂલે ફૂલ આનંદ છે.
ચડાવતો નહીં.
મજા કાંઈ ના આવે, શેઠ ભૂખ ભેળા કરે ખાય, પછી પાછા વીડિયા બનાવો.
હું અને મોજથી આપણે જેમાં છે બધા કારીગરને મજા આવી ગઈ ફૂલ.
હવે કઈ આ કે તમને કેવું લાગ્યું? ખાઈ ખાઈને હવે કેવું લાગે? શેઠ ની વાત કઈ વધવા ન દીધું, એવું લાગ્યું. શેઠ ને ભૂખ ભેળા કરવા ભેગા થયા તમે બધા, બીજું કઈ ને.
લાલ બાપુ ને કાંતિભાઈ છે ને પૂછી, લાલ બાપુ કેમ મજા આવી?
બસ બહુ મજા આવી ગઈ જમવાનું, બહુ સારી હોટલ, બહુ સારી હતી ને જેમાં આનંદ કર્યો અને મજા કરી, બહુ સરસ.
એવું છે. આ છે ભાઈ હોટલ શ્રીજી હોટલ છે, ભેરાઈ રોડ ઉપર. ને પછી તો ભાઈ તમે જોવો એમ બધા ખાટલો ઢાળીને બેઠવા માંડ્યા, બધા ફૂલ મોજ કરી, એન્જોય કર્યો, મજા આવી.
ઘડીક હવેણું કરીએ.
આ ભાઈ છે એક વિડીયો ઉતારે છે. અત્યારે બધા જો અત્યારે પોતપોતાના ઘરે જાય છે. કેમ છે ભાઈ બન?
મજા આવી ગયો ભાઈ.
હે
તમારે જો જમવા આવવું હોય તો શ્રીજીમાં.
શ્રીજી એક નંબર બનાવે કે આઈટમ?
હો, એક નંબર. તમે ખાલી એકવાર જમી જાઓ એટલે પછી અહીંયા જાઓ હર વખતે. અમે હર વખતે કારીગરોને લઈને અહીંયા જ આવીએ છીએ.
કેમ હે આજ હોટલ એમ ને?
પોગી જાવ શ્રીહરિમાં. હો.
તો ભાઈ હાલો, તો બધાને જય માતાજી. પોતપોતાની ગાડી લઈને નીકળી જાય છે. વાહ, જો ટુ વ્હીલર શરૂ છે, ફોર વ્હીલ છે. ભલો હાલો ભાઈ, બધાને જય માતાજી. વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.